જુનાગઢ માળીયાહાટીનામા અંડરબ્રીજના કામમાં ભ્રષ્ટાચારનાં લોકોમાં આક્ષેપો સાથે ચર્ચાઓ શરૂ. ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી લોકોએ માંગ કરી છે.
મારું નામ રાજેશ ભાલોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, માળિયા હાટીના. માળિયા હાટીના રેલવે વિભાગમાં જે રેલવે ક્રોસિંગમાં માળિયા બાયપાસ રોડ ઉપર પણ એક ફાટક આવેલું છે અને માળિયા ગામમાં 110 નંબરનું પણ ફાટક આવેલું છે. આ ફાટક રેલવેની ટ્રેનો નીકળતા ખૂબ જ બંધ થતાં ખૂબ જ મુશ્કેલી થતી, જેથી માળિયા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, માળિયા સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા સરકારમાં, ભારત સરકારમાં જે રજૂઆત કરી અને રેલવે વિભાગ દ્વારા આ અંડરપાસ માળિયા મંજૂર થયેલું છે. તેમજ માળિયા બાયપાસ રોડ ઉપર ઓવરબ્રિજની પણ અમે માગણી કરેલી છે. તેમની પણ સરકારે દરખાસ્ત કરી અને કેન્દ્ર સરકારની મંજૂરી માટે ગુજરાત સરકારે મોકલેલું છે. એની પણ પ્રક્રિયા ચાલુ છે. પરંતુ માળિયા 110 નંબરના ફાટક ઉપર જે અંડરપાસ બનેલો છે તે અંડરપાસમાં ખૂબ જ ભ્રષ્ટાચાર થયો હોય તેવું સામે આવ્યું છે, જેમાં કામ ખૂબ જ નબળી ગુણવત્તાથી થયેલું છે. સરકારના પૈસાનો દુરુપયોગ થયેલો છે, જેની અમે લગત વિભાગના અધિકારીઓને પણ આ રજૂઆત કરેલી છે. આ જે અંડરપાસમાં જે સીસી રોડ થયેલો છે તે સીસી રોડ ખૂબ જ નબળી ગુણવત્તાથી થયેલો છે, તેમાં સિમેન્ટ રોડ ઉખડી ગયો છે અને આ અંડરપાસથી લોકોને ખૂબ ઉપયોગી પણ થયેલું છે. આ અંડરપાસ તેમજ માળિયા ફાટક પણ ચાલુ છે અને અંડરપાસ પણ ચાલુ છે. આ ફાટક નીચે જે અંડરપાસ બનેલો છે તેનો ગ્રામજનોને ખૂબ સુવિધા અને લાભ મળે છે. તેમજ ખેતીવાડી તેમજ માળિયા ગ્રામ પંચાયત દ્વારા જે એમ્બ્યુલન્સ, નાની એમ્બ્યુલન્સ આવેલી છે તે એમ્બ્યુલન્સ અવર જવર થઈ શકે છે, જેથી એમરજન્સી કામમાં પણ આ અંડરપાસનો ખૂબ ઉપયોગ થાય છે. જેથી આ કામ તાત્કાલિક ધોરણે સમારકામ કરી અને સારી ગુણવત્તાનું કામ કરવા અમારી ખાસ માગણી છે.
ભરતસિંહ બલગરિયા, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ, જુનાગઢ જિલ્લો. માળિયા હાટીનાની અંદર તાજેતરની અંદર માળિયા ફાટક પાસે અંડરબ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારત દેશના વડાપ્રધાન મોદીજીએ વર્ચ્યુઅલ મિટિંગથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પણ એ કામની અંદર જે કરોડોનું કામ છે, જે કામની અંદર એ કરોડો રૂપિયામાં જ કામ થવું જોઈએ, તે ખરેખર થયું છે? એનો હેતુ મંજૂર કરાવવા માટે ખૂબ સારો હતો અને જેણે મંજૂર કરાવ્યો એનો પણ ખૂબ ખૂબ આભાર, પણ હેતુ સીધો થયો છે ખરી? આજે એ કામની અંદર એટલા પ્રમાણની અંદર ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે કે જેને એક મહિના પહેલાં વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, પણ એની અંદર આજે તમે જાઓ તો તમને એમ લાગે કે આ અંડરબ્રિજ છે કમસે કમ 4થી 5 વર્ષ જૂનું હોય. સંપૂર્ણપણે રોડ ઉખડી ગયો છે.
ચારે બાજુ કાંકરીઓ દેખાય છે. ટુ વ્હીલ પણ ચલાવી શકાતું નથી. ટુ વ્હીલ ચાલે અને એક્સિડન્ટ થાય, સ્લીપ મારે અને કોઈના જીવનું જોખમ થાય, એની જવાબદારી કોની? આ કોઈ નાનું કામ નથી, બહુ મોટું કામ છે. અને એની અંદર એવું લાગે છે કે 2.5 કરોડ રૂપિયા આસપાસના કામની અંદર 1 કરોડ રૂપિયા પણ વપરાણો હોય એવું લાગતું નથી. કારણ એક જ છે કે માળિયાની અંદર આ જે કામ થઈ રહ્યું હતું તેની ઉપર કોઈ જવાબદાર વ્યક્તિ પણ હતો નહીં, કોઈ આની સામે અવાજ ઉઠાવેલો નથી. અને જે એની પહોળાઈ હોવી જોઈએ, ઇમરજન્સી માટે જેનો ઉપયોગ થવો જોઈએ, તેની અંદર નાની એમ્બ્યુલન્સ તો માંડ માંડ નીકળી શકે એમ છે, કોઈ મોટી એમ્બ્યુલન્સ કે 108 પણ નીકળી શકે એવી પરિસ્થિતિ નથી. અને એ કામની અંદર આજે તમને કહી દઉં, એટલો પણ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, એટલા બધા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, બરાબર, કે ત્યાં તમે જાઓ એટલે કોઈ રોડનું નામ નિશાન જ નથી. એના પટ્ટા મારવા જોઈએ, જેથી બહારથી માણસો આવતા હોય ખબર પડે કે અંડરબ્રિજ છે, એક્સિડન્ટ ન થાય. એ પટ્ટા મારવામાં આવેલ નથી, પાણીના પૂરા નિકાલની વ્યવસ્થા નથી. મને એવું લાગી રહ્યું છે ચોમાસાની અંદર તો અંડરબ્રિજ બંધ જ થવાનો છે આ. તો એટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય તો એ ભ્રષ્ટાચારીઓ ઉપર કોનો હાથ છે એ મારો આક્ષેપ છે. કેમ કોઈ એની તપાસ નથી કરતું? ત્યાં મંજૂર કરતા પહેલાં, એનું બિલ થતાં પહેલાં કેમ કોઈ જોવા આવતું નથી? અને આ રીતના જ માણસોના પૈસાનો દુરુપયોગ કરવાનો છે. માણસોને શું કરવાનું? અંડરબ્રિજ ફરી બીજી વખત બનવાનું છે. જ્યારે મિત્રો આવું કામ થતું હોય તો એક જ વખત થતું હોય ને એટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય તો માળિયાની જનતા હોતી, માળિયાની પબ્લિક હોતી. આજે હું સરકાર સામે એક સરકારને કહેવા માંગુ છું, ખરેખર તમે ભ્રષ્ટાચાર વિરોધની વાતો કરતા હોય તો આ શું છે? કેમ આની સામે એક્શન લેતા નથી? અને તમારા ધ્યાને ન આવ્યું હોય તો આજે મીડિયાના માધ્યમથી અમે તમારું ધ્યાન દોરી રહ્યા છીએ. તમે આવો, તપાસ કરો, જરૂર પડે તો અમને બોલાવો, અમે પણ ત્યાં આવવા તૈયાર છીએ. જે હેતુથી મંજૂર કરવામાં આવેલો હતો, જેણે મહેનત કરી હતી, મહેનત ઉપર પણ પાણી ફેર્યું છે. અને આજે માળિયાની અંદર તમને એટલી બધી હાલાકી છે, કોઈ તાત્કાલિક ધોરણે તમને કહી દે આની અંદર જવું હોય, એટલો બધો સાંકડો બનાવેલો છે કે ફોર વ્હીલ હોય ને બે હરીસા પણ અડી જાય. તો આ ડિઝાઇન મંજૂર કરનાર કોણ છે અને આ ભ્રષ્ટાચારીઓનું કોણ સાવરી રહ્યું છે? અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ, તાત્કાલિક ધોરણે માળિયાની અંદરની તપાસ કરવામાં આવે, એ કોન્ટ્રાક્ટરને બોલાવીને તપાસ કરવામાં આવે અને જેટલો પણ આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે એની પાસે વસૂલી કરવામાં આવે અને જેલ ભેગા કરવામાં આવે, જેથી કરીને આવું કોઈ દી ક્યારે પૈસાનો દુરુપયોગ કોઈ વ્યક્તિ ન કરી શકે. ફરીથી સરકારને વિનંતી, તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવામાં આવે અને આ ભ્રષ્ટાચારીઓ અને જેની આ ભ્રષ્ટાચારીઓને સાવર્યા છે એ બધાને જેલ ભેગા કરવામાં આવે.